આવતી રહ્યો, અહીંયા આવતી રહ્યો. એ ગઈ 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 હવે.
નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, રાજકોટ આજુબાજુ વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ થયો કે વાદળ ફાટ્યું તેમ પણ કહેવાય, તેના કારણે ખૂબ જ અતિશય વરસાદ થયો અને તેથી ગામમાં પાણી ગરી ગયું અને નદીનું પાણી છે, પૂરનું પાણી તે ગામની અંદર આવી ગયું અને ત્યાં ગામમાં ભેંસો રખડતી હોય, બાંધેલી હોય, નદી નાળામાં તે તણાઈ ગઈ છે. તમે આખો વિડીયો બતાવવાનો છે. કાયદેસર ભેંસો તણાઈ છે પાણીની અંદર. એક બે ભેંસો નહીં, કેટલી અતિશય 10થી 12 ભેંસો છે પાણીની અંદર. તમને આખો વિડીયો બતાવું છું હમણાં પ્રૂફ સાથે, 100% સાચી માહિતી છે. દર્શક મિત્રો, આ જોઈ લો તમે વિડીયો. આ તે તમને આગળ આખો એક વિડીયો બીજો બતાવવાનો છે. ખાસ દર્શક મિત્રો, બધા લોકો આખો વિડીયો જોશો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આપણે વિડીયોમાં મોડું નથી કરવું. તમે પહેલા તે વિડીયો જોઈ લો એટલે તમને ખબર પડી જાય શું આ સાચી વાત છે.
બે હું આવે હર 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 બિચારી લઈ લે. આમાં આવતી રહ્યો, આવતી રહ્યો, આવતી રહ્યો, આવતી રહ્યો, અહીંયા આવતી રહ્યો. એ હર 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 ગઈ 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 હવે ગઈ. ઓલી નીકળી, ઓલી નીકળી, એ નીકળી નીકળી.
ઈ તો વાર નીકળી ગયા. છત્રી બંધ કરી દે ઘડીક વાર. હા, આવી રીતે આવે ને એક તો આવતી. હા, આવી રીતે આવતી રહે તો આવતી રહે.
આપણે આ બાજુ.